મિત્રો, છાપાનું પહેલું પાનું વાંચીને થોડીક ગભરામણ આજકાલ વધી જાય છે. મારા પર બે ચાર ઇન્ક્વાયરીઓ આવી, ઘણા બધા ફોન આવ્યા કે મેડમ, આ નવો વાયરસ આવ્યો છે, શું કોરોનાની જેમ પાછું લોકડાઉન આવશે? ફરીથી આપણે દોડવું પડશે? ફરીથી ઓક્સિજન ઓછું થઈ જશે અને ખાટલાઓ ભરાઈ જશે? હા, આપણો એવો સ્વભાવ થઈ ગયો છે, દૂધનો દાઝેલો છાશ ફૂંકીને પીવે. એટલે આપણે એવા એવા અનુભવો મગજમાં લઈને ચાલીએ છીએ કે નાની મોટી વાત આવે ને આપણે તરત પેનિક થઈ જઈએ. એટલે આજનો મારો વિડીયો હું HMPV Virus પર બનાવું છું. મને ખબર છે બધા જ ચિંતિત છો, પરંતુ આપણે થોડુંક પ્રેક્ટિકલી સમજવાનું છે, વિચારવાનું છે, એના પ્રમાણે આપણી દિનચર્યામાં થોડુંક પરિવર્તન કરવાનું છે અને રિલેક્સ થઈને આગળ વધવાનું છે. હું છું ડૉક્ટર દેવાંગી જોગલ, જોગી આયુર્વેદ હોસ્પિટલ સુરતથી. મિત્રો, H M P V human metapneumovirus, આપણે આ વાયરસના નામથી ગભરાઈ જઈએ છીએ કે ચીનમાં થયું અને ચીનમાંથી અહીંયા આવ્યો છે. હમણાં જ આપણને ઇન્ડિયામાં ખબર છે કે કર્ણાટકમાં બેંગલુરુમાં બે કેસ જોવા મળ્યા, અમદાવાદમાં એક કેસ આવ્યો, આજે જ હિંમતનગરમાં પણ એક કેસ આવ્યો. તો મિત્રો, આ બધા જ કેસો જનરલી ઇઝીલી રિકવર થઈ જાય છે. આ પહેલીવાર જોવા મળતો વાયરસ નથી. મિનિસ્ટ્રી ઓફ હેલ્થે પણ ડિક્લેર કરી દીધું છે કે નિરાંત રાખો, આ વાયરસ લગભગ વીસ વર્ષથી વિદ્યમાન છે અને નાના મોટા કેસો આના જોવા મળે જ છે. બાળકોને શરદી, ખાંસી, ગળું પકડાઈ જવું, તાવ આવવો, આ એના ખૂબ જ કોમન symptoms છે. આ તો થયું એવું કે ચીનમાં થયો એટલે આપણે બે ત્રણ કેસમાં જરા ઇન્વેસ્ટિગેટ કર્યું એટલે આપણને ખબર પડી કે આ એ જ છે. પણ બિલકુલ ગભરાવાની જરૂર નથી. મેં જેમ કીધું એમ કે બે હજાર એકથી આના કેસીસ જોવા મળે જ છે અને સ્પેસિફિકલી શિયાળો પતે અને ધીમે ધીમે વસંત ઋતુ આવે ત્યારના આ સમયગાળામાં કોઈ પણ વાયરલ ઇન્ફેક્શનના કેસીસ જનરલી વધારે જોવા મળે છે. વચ્ચે H three N two influenza આવ્યું હતું, પછી ચાંદીપુરા વાયરસ આવ્યો, હવે અત્યારે HMPV આવ્યું. પણ આયુર્વેદની બ્યુટી એ છે કે કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન હોય, એના જે પણ symptoms હોય તેમાં કોઈ પણ આયુર્વેદિક દવાઓ ખૂબ જ ઇફેક્ટિવ હોય જ છે, વાયરસ ગમે તે હોય. એટલે આજના વિડીયોમાં આપણે એ જ માહિતી લેવાના છીએ કે આમાં એકચ્યુઅલી થાય છે શું અને આપણે શું તકેદારી રાખવાની છે. મિત્રો, મેં જેમ કીધું એમ કે સૌથી પહેલાં તો આ રોગ એવો છે કે જનરલી ઇન્ફન્ટ્સ એટલે કે એક વર્ષથી નાના બાળકોમાં વધારે જોવા મળે છે, પાંચ વર્ષથી નાના બાળકોમાં પણ જોવા મળે છે, ઘરડાઓમાં જોવા મળે છે અને જેની ઇમ્યુનિટી ઓછી હોય છે, જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, જેમને અસ્થમા છે, લંગ્સના કોઈ ભયંકર રોગ છે, કોઈ ટીબી જેવી જૂની બીમારી છે, તો આવા કોઈ પણ પ્રકારના લોકોને બીજાની સરખામણીમાં આ રોગ થવાની શક્યતા અનેક ગણી વધારે છે. પ્રાઇમરી symptoms એટલે કે પ્રાથમિક લક્ષણો જોવામાં આવે તો એમાં અપર રેસ્પિરેટરી ટ્રેકનું ઇન્વોલ્વમેન્ટ જોવામાં આવે છે, જેમ કે શરદી, ખાંસી, ગળામાં સહેજ દુખાવો થવો, તાવ આવવો વગેરે. જો આ બે ચાર દિવસમાં મટી જાય તો તો કોઈ પ્રશ્ન જ નથી, અને આ રોગ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તો અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શનની સાથે lower respiratory tract infection develop થાય છે, જેના લીધે ચેસ્ટમાં હેવી લાગે છે, છાતીમાં ભાર લાગે છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, તાવ લાંબો સમય રહે છે, ઉતરતો નથી, તો ચોક્કસ જ તરત ડૉક્ટર પાસે પહોંચી જવું જોઈએ. ઇન્વેસ્ટિગેશન્સની વાત કરીએ તો આઈડિયલી કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન હોય ને એમાં તમે સીઆરપી ટેસ્ટ કરાવો એ થોડો રેઝડ હોય. સીઆરપી વધે એટલે શરીરમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન બતાવે છે, તો તમારે એ પ્રમાણે સામાન્ય ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવી જોઈએ. પણ તમને એવું છે કે તમારે કન્ફર્મ કરાવવું જ છે તો કોઈ પણ લેબમાં કોવિડ વખતે આપણે જે આરટીપીસીઆર કરતા હતા એવો સ્પેસિફિક ટેસ્ટ કરવાથી આ રિપોર્ટ જાણી શકાય છે. મિત્રો, આયુર્વેદ એટલું મહાન ચિકિત્સા શાસ્ત્ર છે કે આયુર્વેદના મહર્ષિઓએ જણાવ્યું છે કે જનરલી બાળકોને કફના રોગો થાય, યુવાનોને પિત્તના રોગો થાય અને ઘરડાઓને વાયુના રોગો થાય. એટલે કોઈ પણ બાળક જ્યારે માંદું પડે છે ત્યારે શરદી, ખાંસી, ટોન્સિલ્સ, અસ્થમા, ન્યુમોનિયા આ જ બધી વસ્તુ થવાની શક્યતા મેક્સિમમ રહે છે. અને એમાં પણ બાળકોને વસંત ઋતુમાં ખાસ સાચવવા જોઈએ, કારણ કે વસંત ઋતુ એ કફ પ્રકોપની ઋતુ છે. શિયાળામાં જામેલો કફ એ વસંતના સૂર્યના કિરણોથી થોડો પીગળે છે અને બહાર નીકળવાની શરૂઆત થાય છે. અને એટલે જ વસંત ઋતુમાં આપણે ધાણી, દાળિયા, મમરા, ખજૂર જે જે વસ્તુ હોળીમાં હોમીએ છીએ એ બધી જ વસ્તુનો ઇન્ટેકમાં વધારે ઉપયોગ કરવો જોઈએ, જે બધી જ વસ્તુ શરીર માટે કફ શામક છે, જેથી શરીરમાં કફ વધવા નહીં દે. એટલે જ્યારે HMPV Virus આવ્યો છે તો રૂટીનમાં બાળકોના ખોરાકમાં તમે ધાણી, દાળિયા, મમરા, ખજૂરનો ઉપયોગ થોડોક વધારી દો. કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શિયસ ડિસીઝ એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં કેવી રીતે ફેલાય છે એની અદ્ભુત વાત સુશ્રુતાચાર્યએ કરી છે. આચાર્ય સુશ્રુત કહે છે કે પ્રસંગાત ગાત્ર સંસ્પર્શાત નિઃશ્વાસાત સહભોજનાત. પ્રસંગ એટલે કે હસબન્ડ વાઈફ જે ફિઝિકલ રિલેશન રાખે તેની વાત છે. ગાત્ર સંસ્પર્શ એટલે એકબીજા વ્યક્તિઓને આપણે અડીએ, એકબીજાના અવયવો એકબીજાને ટચ થાય એની વાત છે. પ્રસંગાત ગાત્ર સંસ્પર્શાત નિઃશ્વાસાત, સાથે બેસીએ તો શ્વાસની જે લેવડ દેવડ થાય તે, અને સહભોજનાત સાથે બેસીને ભોજન કરવામાં આવે. એના સિવાય સહશય્યા શનાશ્ચૈવ વસ્ત્રમાલ્યાનું લેપનાત, એટલે કે સાથે બેસવામાં આવે, સાથે સૂવામાં આવે, એકબીજાના વસ્ત્ર, માળા, લેપ વગેરે વાપરવામાં આવે તો આવા કોઈ પણ કારણથી ઔપસર્ગિક રોગાશ્ચ સંક્રામંતી નરાન નરમ.
ઇન્ફેક્શિયસ ડિસીઝ એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં ફેલાય છે. તો કોવિડ વખતે જે જે પ્રોટોકોલ આપણે ફોલો કર્યા છે એ બધા વિશે આચાર્ય સુશ્રુતે પ્રકાશ ફેંક્યો જ છે કે જ્યારે કોઈ પણ ઇન્ફેક્શિયસ ડિસીઝ, કોઈ પણ વાયરલ ડિસીઝ એવો આવે છે કે તરત લોકોમાં ફેલાય છે, તો આપણે એટલા પ્રોટોકોલ ફોલો કરવા જોઈએ અને જો એ સિદ્ધાંતો ફોલો કરશું તો સમાજમાં એનો ફેલાવો થતાં અટકાવી શકશું. પ્રેક્ટિકલી હવે પ્રિવેન્શન અને ટ્રીટમેન્ટની આપણે વાત કરી લઈએ. પ્રિવેન્શનની વાત કરીએ તો આ ઋતુમાં બાળકોને cheese, paneer, cold drinks, ice cream, cake, pastries, કોઈ પણ આર્ટિફિશિયલ એસેન્સ કે આર્ટિફિશિયલ કલરવાળી વસ્તુઓ બને એટલી ઓછી ખવડાવો. મેં જેમ કીધું એમ ધાણી, દાળિયા, મમરા, ખજૂર આ બધી જ વસ્તુ કફનાશક છે, એનો ઉપયોગ વધારે કરાવો. અત્યારે શિયાળામાં લીલી હળદર મળે છે, તો શક્ય હોય તો રોજ રૂટીનમાં ખોરાકમાં થોડીક લીલી હળદરનો સમાવેશ કરો. આદુ અને હળદર જો ખોરાકમાં જશે તો પણ તમારી ઇમ્યુનિટી સારી રહેશે. બાળકોએ સ્કૂલે જવાનું થાય અથવા તો મોટાઓએ જોબ પ્લેસ પર જવાનું થાય ત્યારે પાણીની બોટલ લ્યુક વોર્મ ભરો. આખો દિવસ સહેજ હુંફાળું પાણી પીવાનું રાખો. એના સિવાય રાત્રે સૂતી વખતે બેથી ત્રણ મિનિટ સ્ટીમ લેવાની છે. તમે સાદા પાણીમાં અજમો નાખીને પણ સ્ટીમ લઈ શકો અને પ્લેન સ્ટીમ પણ લઈ શકો. તમે જ્યારે ઘરની બહાર જાઓ છો ત્યારે ક્યાં તો તલનું તેલ, ક્યાં તો દિવેલ અથવા તો બજારમાં કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું અણુ તેલ મળે છે, એને એક પાત્રમાં લો, એમાં સેજ આંગળી બોળી અને બાળકના બંને નસકોરામાં એક એક આંગળી ફેરવી દો. જો તમે મોટા છો તો આયુર્વેદની ભાષામાં પ્રતિમર્શ નસ્ય કહેવાય કે બે બે ટીપા એ નાકમાં મૂકી દો અને ત્યાર પછી તમે બહાર જાઓ તો એ તેલ તમને રક્ષા કવચ પૂરું પાડશે અને કોઈ પણ ઇન્ફેક્શન અંદર જતું અટકાવશે. મિત્રો, પ્રિકોશનની વાત પછી હવે ટ્રીટમેન્ટ પ્રોટોકોલ પર આવીએ. હું એવું માનું છું કે દિવાળી જાય ને પછી શિયાળાથી લઈને વસંત ઋતુ એટલે કે હોળી ધૂળેટી સુધી એક સરસ મજાનું ચૂર્ણ આપણે ઘરમાં બનાવીને રાખવું જોઈએ અને રોજ બાળકને અડધી ચમચી મધમાં કાલવીને ચટાડી દેવું જોઈએ. જો બાળકને કોઈક તકલીફ હોય તો એને બેથી ત્રણ વાર પણ ચટાડાય, પણ કંઈ જ નથી ને તો પણ એકવાર ચટાડવાનું ખૂબ નિર્દોષ છે, એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી. એ ચૂર્ણનું હું તમને કોમ્બિનેશન આપવા ઈચ્છીશ. સિતોપલાદી ચૂર્ણ સો ગ્રામ લો, એની અંદર યષ્ટિ મધુ ચૂર્ણ બીજું સો ગ્રામ નાખી દો, એની અંદર પચાસ ગ્રામ ઘરની હળદર નાખી દો, પચાસ ગ્રામ અરડુસી એટલે કે વાસા ચૂર્ણ નાખી દો અને પચીસ ગ્રામ ત્રિકટુ ચૂર્ણ. ત્રિકટુ એટલે સૂંઠ, મરી અને પીપરનું બનાવેલું ચૂર્ણ, જેનું નામ ત્રિકટુ છે. તો આવી રીતે સિતોપલાદી, યષ્ટિમધુ, હળદર અરડુસી અને ત્રિકટુ આનું સરસ મજાનું કોમ્બિનેશન બનાવીને તમે ઘરમાં રાખો અને રોજ બાળકને અડધી અડધી ચમચી એકથી ત્રણ વાર મધમાં કાલવીને ચટાડી શકો. એમાં પણ કંઈક બાળક ન ખાવાનું ખાઈ લે, કોઈક એની બાજુવાળા છોકરાને શરદી ખાંસી થઈ છે, ત્યારે તો ખાસ યાદ કરીને આ ચૂર્ણ આપી દેવું અને ચૂર્ણ આપ્યા પછી એટલીસ્ટ પંદરથી વીસ મિનિટ બીજું કશું જ ખાવા ન આપવું. મોટા વ્યક્તિઓ પણ આ ચૂર્ણ આરામથી લઈ શકે છે. મોટા વ્યક્તિઓ લે તો લગભગ ત્રણથી પાંચ ગ્રામ જેટલું ચૂર્ણ લેવું જોઈએ. આના સિવાય જ્યારે બાળકોને શરદી થાય છે, નાક ખૂબ વહે છે, ખૂબ છીંકો ખાય છે અને આપણને લાગે છે કે ના, આને વાયરલ ઇન્ફેક્શન છે જ, તો તમે લક્ષ્મી વિલાસ રસ, ત્રિભુવન કીર્તિ રસ, શ્વાસ કુઠાર રસ આવી કોઈ પણ દવાઓ યોગ્ય વૈદ્યના નિરીક્ષણમાં ચોક્કસ શરૂ કરી શકો. જો તમને લોઅર રેસ્પિરેટરી ટ્રેક્ટ symptoms દેખાય છે, એટલે કે બાળકની થોડીક તકલીફ વધતી જાય છે, તો આવા કેસમાં ઉત્તમ અમારી આયુર્વેદિક દવાઓ જે સોનાની ભસ્મવાળી હોય છે, જેમ કે શ્વાસ ખાસ ચિંતામણી રસ, શ્વાસ કુઠાર રસ, સુવર્ણ વસંત માલતી રસ, આવી દવાઓ ચોક્કસ વૈદ્યકીય નિરીક્ષણમાં ચાલુ કરવાથી અદ્ભુત પરિણામો મળી શકે છે. મોટા વ્યક્તિઓ કે જેમણે જાહેર જીવનમાં વધારે રહેવાનું થાય છે, એવા લોકો પ્રિકોશન માટે કોવિડ વખતે લેતા હતા એવી જ રીતે ભારંગ્યાદિક ક્વાથ, દ્વાત્રિદશાંક ક્વાથ કે ગુડુચ્યાદિક ક્વાથ જેવો કોઈ પણ એક ઉકાળો રોજ એકવાર લઈ શકે, જેનાથી આપણે આવનાર વાયરસથી ઇઝીલી બચી શકીએ એમ છીએ. મિત્રો, ફરીથી એકવાર શેર કરું છું કે આ વાયરસ બિલકુલ ફેટલ નથી, એનો ફેટાલિટી રેશિયો ખૂબ ઓછો છે, એટલે બિલકુલ ચિંતા ન કરો, બિલકુલ પેનિક ન થાઓ, ન્યૂઝપેપર કે મોટી મોટી ન્યૂઝ ચેનલો જોઈને ગભરાઓ નહીં, નિરાંત રાખો અને આપણે શું કરવું તેના પર ફોકસ કરો. આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી થશે. તમારા સર્કલમાં શેર કરવાનું ભૂલતા નહીં અને હા, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.